વીજ તંત્રની મનમાની સામે મોરબીના માળિયા મિયાણા ગામના ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. માળિયા મિયાણા તાલુકાના જૂના ઘાટીલા, ખાખરેચી, વેણાસર, વેજલપર, કુંભારિયા ગામના ખેડૂતો દ્વારા પોતાના ખેતરમાંથી નીકળતી અમદાવાદ લાકડિયા 765 કેવી વીજ લાઇનમાં યોગ્ય વળતર ન મળતા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને વળતર આપવા મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પહેલા ગામમાં તથા આજુબાજુના વિસ્તારમાં ત્રણેક મોટી લાઈનો નીકળતી હતી, તેમાં યોગ્ય વળતર ચૂકવવામાં આવતું હતું. ત્યારે તેમના દ્વારા કોઈપણ પ્રકારની રૂકાવટ કે અડચણ ઊભી કરવામાં ન આવી હોવા છતાં કલમ 16 અન્વયે વીજલાઇન નિર્માણ કાર્ય અટકાવી દેવા બાબતે નોટિસ બજાવેલી હતી. ત્યારે પોતાના ખેતરમાંથી નીકળતી અમદાવાદ લાકડિયા 765 કેવી વીજ લાઇનમાં યોગ્ય વળતર નક્કી કરી ચૂકવવા અને વીજ ટાવરનું ભાડું નક્કી કરવા માટે માંગ કરવામાં આવી હતી.
મારું નામ હસમુખભાઈ રામજીભાઈ કૈલા, માજી પ્રમુખ, માળિયા તાલુકા પંચાયત. અમારા ધારાસભ્યશ્રીને અમે રજૂઆત કરી છે, મુખ્યમંત્રીને રજૂઆત કરો. અને બીજું, અત્યારે જિલ્લા પંચાયતના બે સભ્ય અમારા આવ્યા, કિશોરભાઈ અને મહેશભાઈ પારજિયા, બે સાથે જ છે. અમે અત્યારે રજૂઆત કરી કે જો આ તમે ધ્યાને લ્યો, હુકમ કર્યા પહેલાં અમને વધુ વળતર અને વળતર આપ્યું છે. 4/3/21નો હુકમ કરેલો છે. માળિયા તાલુકાને 1000 રૂપિયા, 1003 રૂપિયા ચૂકવવાના છે અને હળવદ અને વેજલપર ગામને 1200 રૂપિયા, 1238 રૂપિયા વળતર ચૂક્યું છે. કલેક્ટરનો હુકમ છે. એથી અત્યારે વધારે આપવાનું બે એની અમારે માગણી છે અને અત્યારે ડબલ કરવાનું. અત્યારે સરકાર 200 રૂપિયા જંત્રી મુજબ અમને આપે પર મીટરનો ભાવ અને ચૂક્યું છે 1200 રૂપિયા. એટલે અમારો એનો વાંધો છે, 1000 રૂપિયા પર મીટર ઓછા આપે બસ.
વિસ્તારમાંથી લાકડિયા અમદાવાદ લાઈન નીકળે છે, તેમાં ખેડૂતોને મૌખિક જાણ કરવામાં આવેલી છે, તે મામૂલી વળતર છે. અને આ જ લાઈન આ જ કંપનીની 2 વર્ષ પહેલાં નીકળેલી હતી, ત્યારે જંત્રીના ભાવ પ્રમાણે અને ગણતરી કરીને એક પોલ દીઠ લગભગ 12 લાખથી 25 લાખ સુધી ચૂકવેલા છે. અને અત્યારે અમને મૌખિક કલેક્ટર દ્વારા અને કંપની દ્વારા જાણ કરવામાં આવેલ છે કે તમને 70થી 80 હજાર જ વળતર મળશે અને એનો અમને વિરોધ છે. અમારે દેશ અને રાષ્ટ્રના વિકાસમાં સમર્થન આપવું છે, પણ અમારું શોષણ થાય અને કંપની લાભ લે અને કંપની કોમર્શિયલ વેચાણ કરે તો અમને મંજૂર નથી. અમારું કાં વળતર વધારવામાં આવે અને કાં અમને માસિક ભાડું નક્કી કરી દેવામાં આવે તો જ અમને ખેડૂતોને મંજૂર છે.
કલેક્ટરે શું જવાબ આપ્યો?
કલેક્ટરે એમ કીધેલું છે, મારા કક્ષાએ યોગ્ય વિચારણા કરીશ અને જરૂર જણાય તો મુખ્યમંત્રી પાસે પણ પોઝિટિવ રિપોર્ટ તમારો મોકલીશ.
આપણી માંગણીઓ પૂરી કરવામાં ન આવે તો શું તૈયારી રહેશે?
તો અમારે માગણી પૂરી કરવામાં ન આવે તો ગાંધી ચિંધ્યા રાહે સત્યાગ્રહ, ઉપવાસ, છાવણી જે પણ કરવું પડે તે કરવામાં આવશે.
નામ?
હા, ડૉક્ટર બાવરવા એનજે, ખેડૂત ખાતેદાર ઓફ વરડુસર. અમારી છેલ્લા 2 મહિનાથી અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ, કલેક્ટર સાહેબ એની કોર્ટમાં જે કેસ ચાલી રહ્યો છે એની અંદર વારંવાર અમે 5થી 6 વખત તમામ ખેડૂતો આજુબાજુના છેલ્લા 5 મહિનાથી અમે રજૂઆત કરીએ છીએ. અત્યાર સુધી અમને ખાલી પ્રતિભાવ એટલો આપ્યો છે કે સરકારશ્રી આમાં ઘટતું કરી અને તમને યોગ્ય ન્યાય આપશું. પરંતુ અમારે છેલ્લી વાતચીત પ્રમાણે સરકારશ્રીના પ્રતિનિધિ કલેક્ટર સાહેબ કયો કે ડેપ્યુટી કલેક્ટર સાહેબ કયો, એની પણ વિટંબણા હોય અને આજુબાજુના કલેક્ટરો આ તે બધા સાથે મળી અને જો મૂળ જંત્રી પ્રમાણે જ અમને આ ભાવ આપવાના હોય તો પ્રાઇવેટ કંપનીએ જે 2 વર્ષ પહેલાં આજથી 1050 રૂપિયા પ્રતિ ચોરસ મીટર જે ચુકાદો આપેલ છે એ બી સરકારના પ્રતિનિધિ એવા કલેક્ટર સાહેબે જ આપેલો છે. એમાં અમને વાત વાતમાં કાનોકાન એવી વાત જાણવા મળી છે કે બધા સાથે મળી કલેક્ટર સાહેબો કે કદાચ આ યોગ્ય મુખ્યમંત્રી સાહેબને આની રજૂઆત કરે અને અમને ગયા વખતે જે ચુકાદો 2 વર્ષ પહેલાં છે એનો દોઢ ગણો ભાવ મિનિમમ અમને આપી અને યોગ્ય ન્યાય આપે એવી અમારી માગણી છે.
નામ જણાવો તમે.
મારું નામ મહેશ પારજીયા, જિલ્લા પંચાયત સદસ્ય. આવી જ લાઈન અમારા ખાખરેતીમાં 2 વર્ષ પહેલાં નીકળી હતી. એમાંય અમને આંદોલન કરવા મજબૂર કર્યા હતા. અમારે સીધી સરકાર હારે લડાઈ નથી કરવી. અમને ખેડૂતને એક તો 200-300 રૂપિયામાં દાડીએ જતા હોય, એના કામ ખોટી કરીને 10-10 દી 15-15 દી આંદોલન કરવા એ વ્યાજબી વાત નથી. અમારી માગણી એટલી જ છે કે આગળ જે લાઈન નીકળી એ પ્રમાણે વળતર, આ દિવસોમાં વચ્ચે 2 વર્ષ એની જે મોંઘવારી થતી હોય એ પ્રમાણે અમારા ખેડૂતને વળતર આપો, અમારા જે અત્યારે જે છે એને. નકર એક ખેડૂતને દૂધ અને એક ખેડૂતને છાશ એ ન ચલાવી લેવામાં આવે અને ગમે તે યોગ્ય નિર્ણય નહીં લે તો આના ઉગ્રમાંથી ઉગ્ર પહેલાં શાંતિ ગાંધીપ્રિય રસ્તા પ્રમાણે આંદોલન કરશું. ખેડૂત તો એટલા બધા નારાજ છે કે મને હરખે લેવા નથી દેતા બધાય હરોજ આ, અને ખેડૂતને યોગ્ય વળતર નહીં આપે તો અમે આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરશું.